જય સિયારામ. આવનાર વિજયાદશમીના દિવસે આરએસએસ સંઘની સ્થાપનાને સો વર્ષ પરિપૂર્ણ થવા જઈ રહ્યા છે, તો શતાબ્દી મહોત્સવ આરએસએસ સંઘ દ્વારા સરસ મજાનો ઉજવવાનો છે. એ અવસરની અંદર આપણે સૌ પરિવાર તેમજ ઘરના દરેક સભ્યોને સાથે મળી અને હિન્દુત્વની જાગૃતતા અને હિન્દુત્વની સ્થાપના કરીએ અને આ શતાબ્દી મહોત્સવની અંદર આપણે દરેક વ્યક્તિ જાગૃત થઈએ, આરએસએસ સંઘના હાથને મજબૂત કરીએ અને એમને શક્તિ પાઠવીએ અને આપણે પણ એમની સાથે જોડાઈએ અને ઘરના દરેક સભ્યોને આગ્રહ કરીને આરએસએસ સંઘની અંદર જોડવાના પ્રયત્નો કરીએ અને શતાબ્દી મહોત્સવ સારી રીતે હિન્દુત્વના જાગૃતતા માટે સૌ જાગૃત થઈ અને એમાં સહભાગી બનીએ એવી આશા રાખીએ. અસ્તુ, જય સિયારામ.